અલ્યા સાહેબે તો મારો ખરા તડકે બોલાયો. અરે મજબૂત ઊંઘે તો ને હારું ચમ બોલાયો? હજી સાહેબ તો આયા નહીં. શિખર ખરા તડકે એમને શિખર શું કોમ હોય અત્યારે? આ ડ્યુટી ખોટી આવી યાર. ચોવીસ કલાક સાહેબ આવી ગયો, આવી ગયો યાર.
આવ લાલા રાખલા આવી ગયો. અલ્યા પગે ના લાગવાનું હોય.
બોલો સાહેબ, ચમ અત્યારે બોલાયો?
અત્યારે બોલાવવાનું એક કારણ છે.
હા
મારા ઉપરથી ફોન આવ્યો હતો, આ રોડ ઉપરથી ગોજાના પેલા સપ્લાયર જવાના છે, એમને પકડવાનો છે.
હા હા હા, એવું? હા,
આખા આપણા એરિયાની અંદર જો હારામાં હારો પોલીસ વાળો હતો કોણ? આપણો રાખલો. એટલે પહેલા મેં તને ફોન કર્યો યાર, બરાબર ને?
સારું કર્યું યાર સાહેબ.
તો
પણ અત્યારે સપ્લાયર કોઈ નેકળશે ખરી બપોરે?
એ નેકળે કે ના નેકળે, આપણને કીધું એટલે કરવું તો પડશે જ ને યાર.
ડ્યુટી પૂરી કરવી પડે યાર, આપણે આપણી ફરજમાં આવે યાર.
હા, જો હું તને પહેલી છેલ્લી વાત કહી દઉં, કોઈથી જેટલા આવનાર જનાર વ્યક્તિ હોય એને તારે બધાને પકડવાના છે, બધાને ચેકિંગ કરવાનું, બરાબર ને?
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, કરી દઈએ. Okay okay.
અને ચોરી વાઘ જેવો, હા, પાછો ઢીલો ના પડી જતો.
અરે મારો વાઘ આવ્યો,
હા, એ રીતના રહેવાનું, આમ કડક.
કડક કડક
તારું ગોડા પ્રમોશન કરાવી દે.
કરાવી દો એટલું સારું યાર. મારે થોડો પગાર વધે ને યાર, મારા ઘરના ખર્ચા પૂરા નહીં થતા.
ખાલી આ પકડી લે, આ ખાલી ગોજાના સપ્લાયરને પકડી લે,
આજ તો પકડ્યા વગર કે નહીં જવું
તને ઉપર બિહાડી દે. જોજે, મારા ઉપર ને બેહવાનું યાર, ઓગળી આલું એટલે હાથ પકડવાનો.
તમારા ઉપર. વાંધો નહીં, વાંધો નહીં.
તને થોડું સ્ટેજ આલું.
ઊંચું પદ હલાવી દો, ઊંચું પદ.
હા, ઓમ ઓમ ગાદી અલાવરાય મોટી.
એટલે મારા ડ્યુટીમાં આવવાનું જ નહીં.
હા, બરાબર ને?
ઓર્ડર.
બરાબર ને? પછી તારે ખાલી ફોન જ કરવાનો એ રીતના.
હા હા, બેલેન્સ તો ફૂલ હોય આપવામાં યાર.
ગમશે ને?
ગમશે ગમશે.
બસ તો ભાઈ
હા તો તમે જો, વાંધો નહીં. સોયલે બેહો, હું પકડું.
બેહું છે. એટલે એ તો તું રહેજે પાછો,
સોયલે બેહો, વાંધો નહીં, વાંધો નહીં, ચિંતા છોડી મળો.
ભૂલથી ઊંઘાઈ જાય તો હું તો ઊંઘીએ છે.
ઊંઘતા નહીં યાર, પેલો પેલો મારા ઝપેટમાં ના રહી યાર.
એટલે આ બહાદુર થઈને તું તો આવું કરે છે?
ના ના, એમ તો એવું તો નહીં, ધોકા બે છોડો એટલે ભાઈ ઊભો જ ના થઈ એક.
આ શેના માટે આલ્યો છે? એટલે આ બુડા પ્લાસ્ટિકનો ધોકો નહીં, આ તો ઓરિજિનલ લાકડાનો ધોકો છે. એટલે ઠક્કર ઠોક્યા ને, આ તો એની ઓમ પોહરો ફરી જાય.
મને ના મિલતા યાર. હા હા, તો તમે વાંધો નહીં, તમે બેહો છો એટલે ઊંઘવા તો ઊંઘી જાઓ, હું પકડું એડો, વાંધો નહીં.
જવું હું હા, એવું કોઈ લાગે તો રાવ પાડજે.
આવ એવું કઈ
એવું ના કહેવાય યાર, ડાયરેક્ટ જ એ રીતના.
સાહેબ, બરોબર ને? ઓકે, જો જો, વાંધો નહીં.
જવું ને હું છાસ બાસ
છાસનું કર્યું તો સારું તું યાર, ઠંડી.
મને ખબર હતી ચાર વાગે ચા નથી, ચા અને છાસ બે ભેગું પીશું.
હા, ખટાશ ઘણી મિક્સ.
હા, જાઉં છું. હો,
જો વાંધો નહીં, ચિંતા કરો નહીં કોઈ.
ફોન બંધ પડ્યો છે ને?
ઓ પડ્યો પડ્યો.
હા, તો એવું કરે તો મારો ફોન કરી દેજે.
એ હા, વાંધો નહીં.
ઓકે.
જો નહીં યાર તમે.
સપ્લાયર આવો તો સારું, નકર આખો દાડો ચાલી જાય. કોઈ આવતું નહીં. સાહેબ, ઓ સાહેબ,
હા,
આવ્યો છોકરો આવ્યો.
અલ્યા યાર, તે ચેક કર
લાયસન્સ ના ભાઈ, લાયસન્સ
એટલે ખરા તડકાનો ગોડો થઈ ગયો સૌ હતા ને એમ હેડ તો જવાની લાયસન્સ
મારો સાહેબ યાર, મારો આવ્યો.
ગોડો છે. અલ્યા પણ હેડતાનું લાયસન્સ લેવાનું ખાલી ચેક કરવાનું છે, જોવાનું હતું.
હા તો ચેક કરી લઈએ, ચેક કરો.
હેડ તો ગોજો હલવા જશે, હેડ તો જશે, આટલી પડીકી લઈને જશે હાલવા. ભાઈ જાની યાર, ભાઈ આ
ના ના, ગરમી ચડી ગઈ છે યાર.
તે આવવાનું લેવા લાગે.
ચડી ગયું છે
લાય મને હાલ દેજે લુગડો.
યાર. જે ભાઈ એ એ તો ભણવું પડે એના માટે.
એ એ
હો
ભણે નહીં એટલે તો હેડે હતા આવીએ.
હા હા,
ભણવું પડે તાણ.
હેડતા તો ના પકડવાનો હોય,
અલે પણ મને લાગ્યું યાર એ વેપારી છે એવડું.
પણ એના ઉપર એના પાસે લાયસન્સ હોય લે ગોડા.
અરે મને એવું ખબર યાર સાહેબ, તમે એવું કીધું કોઈ બી આવે તો પકડી લેજે.
એટલે પણ હેડ તો જ, એટલે હેડ તો જતા લાયસન્સ માંગવાનું.
હા તો સાધન વાળો પકડું.
એટલે સાધન વાળો તો પકડવાનો હતો.
હા તો સાધન વાળો પકડું. હેડો તમે બેજો, બેજો બેજો બેજો.
હા, તું ખોટો યાર ઊંઘમાં ઉઠાડ્યો મને. ઓ બે ગયો યાર. એ બુડા, તારે લાગે ઊંચા જવું નહીં લાગતું તો પણ કોમ વગર કર.
હુઈ જાઓ હુઈ જાઓ. જવું છે યાર, જવું છે. કરું કરું હેડો. હવે હવે ભૂલ
તું તો ગોડા જેવું કરે. પોલીસ વાળા થઈને પેલા તને થાપ મારી. આરા ગોડા, તું તો ગોડો પાક્યો છે, તારા અક્કલ બક્કલ છે કે નહીં?
હવે હવે પકડી લે, તમે ચિંતા ના કરો યાર.
રો ના હવે, રોએ નહીં.
નહીં નહીં, અરે ઓલું હળાવી દીધું, કોઈ શું રોતો નહીં યાર.
અને આ ડ્યુટી પર પડી ગયો બળી ગયો ના ખાય.
અલે યાર એ તો તડપ લાગે યાર હોય કે આખો દાડો કાઢવાનો.
આ તો હું શું, નહીં તો તને કોઈ રાખે ના લે નોકરી. તારે તું ચે રીતે ચડ્યો,
તમારું ભલું થાય છે તમારું, તે તમે મને રાખો યાર, મારું સમજી.
તું ચે રીતના ચડ્યો નોકરી પર?
હા જો યાર, હુઈ જો ને હવે રોકું હેડો, જો હુઈ જાય.
બોલીએ તે ખોટું લાગે છે.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
હું થયું લે?
પોલીસ વાળો લે.
એ હવે હવે તો જે આપણે હવે
હવે શું કરશું? પાછળ પોલીસ વાળા, આગળ પોલીસ વાળા.
હવે તો આપણે બંબો ફિટ થવાનો છે હવે.
એક કામ કર,
હો
તને મારા પર વિશ્વાસ છે?
હોવા
મને ભગવાન ઉપર વિશ્વાસ છે. જવા દે, જવા દે.
લે બે જતા હેડ.
એ એ રોક રોક રોક. ઓ સાહેબ આવજો, સાહેબ સાહેબ. લાયસન્સ કાઢ, લાયસન્સ કાઢ ભાઈ.
લાયસન્સ નહીં યાર.
લાયસન્સ વગર નીકળી જતા ખબર નહીં પડતી.
અલા યાર ભૂલી ગયો, ઘેરમાં થોડું ઇમરજન્સી આ બૈરાન ડિલિવરી ને એટલે લઈ જવું, દવાખાને લઈ જવું.
ડિલિવરી તો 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 નીકળતું નથી નીકળ. કોઈ વાંધો નહીં યાર.
હા સાહેબ, Thank you.
હા હા વાંધો નહીં. ડિલિવરી છે યાર, આપણે સમજવું પડે યાર. અલે આ કોક પડી ગયા. એ એ કૂતરા ઉભો રહેજે, પડી ગયું. અલે એ હા હા, કેટલા નાહી ગયો અરે.
લે આ ચલા આવી ગયો. લે ઉભો રહો, લે ઉભો રહો. સાહેબ ચલા મરી ગયા યાર, ત્યાંની બૂમો પાડું. હા સાહેબ, અલે યાર ચલા રે સાહેબ, આ કોક બિચારા દવાખાનાની ફાઇલ વાઇલ પડી ગઈ લાગે. મારે નહીં ફેદું સાહેબ, આવી ફેદ છી યાર. આપણે ખાલી ખોટું કોક કાગળી બાગળી ફાટી જાય. ઓ સાહેબ, અલે હેડો કઈ યાર,
આવું યાર.
જલ્દી હેડો કા દોડો. આ ગોકળ ગાય જેવું હેડી આ તો.
અલે પણ હું ઉતાવળ છે તારે તો
અલે હેડો કઈ યાર, જો એકની આ ફાઇલ પડી ગઈ કોકની લાગે. આ ચો જતા તમે? અલે આવું આચર કુચર ખા ખા કરો તે અગવા જુઓ.
અગવા
આ જોજો કોક એક્ટિવા વાળો હોય તો તે મેં એને પૂછ્યું લાયસન્સ, તે કે મારા બહેના ડિલિવરી તે એક્ટિવાથી પડી ગયું, ફાઇલ બાઇલ નહીં દવાખાની.
જોવું પડશે લે.
આ બિચારા દવાખાન ભાઈ ભૂ ના રહી યાર.
અલ્યા ફાઇલ નહીં લે,
સાહેબ આ તો ગોજો
આ જ ગોજો છે ને એ સપલાયર હતા.
તો સપ્લાયરો હતા તને.
ઓહો
અરે આ તો આપણો મને જતા રહી યાર.
અલ્યા એક મિનિટ અગવા હું ના આજે તું તો રાહત આવવા નાખ્યું.
પણ તમને યાર કેટલી બૂમો પાડી યાર.
ચો છે?
એ આ સાઈડ જઈ એક્ટિવા હતું એને બહેરું હતું પાછળ.
અલ્યા બૈરું નતું, એ બે મિલેલા છે, એ બે જણા હતા.
હા પાછળ બહેરા પાછળ શર્ટ જેવું લાગ્યું તો એનો ભાઈએ જ હશે એરો તાણ.
તો ગોડા પકડી ના લેવાય એમને.
અરે પણ આપણે સાહેબ યાર એની ડિલિવરી હતી તો આપણે એવું ના કહેવાય ને યાર, આપણે મદદ કરવી પડે એમ સમજવું પડે. પણ આપણે શું ખબર કે હારે ત્યારે સપ્લાયરો હશે.
અલ્યા પણ તને હાલ તો ખબર છે ચેવું ચેવું થાય છે.
પણ યાર આપણે એમને એવું પેટમાં દેખાણું બહેરાનું ખબર નહીં, હારી બેગ જ હતું મોય, એટલે ભૂલથી એવું થયું કે હલન ચલન થઈને પેલો ખાના પડી છે એટલે પડી ગયું. અમને પકડવા છે નાખ્યું, હવે છેક ચોસોય જતા રહેશે આ તો.
આગળ જવાબ બોલ છું હવે.
હવે એ તો શું કરવું કે
એમ કહેવાનું કે અગવા જ્યાં ત્યાં તે એટલી ગઈ તો રાહત આ થઈ ગઈ.
એ તો અખવા તો તમે જતા, હું થોડી ગયો તો.
એટલે કાન તું શું કરતો હતો? હું જ્યો તો તું ઊભો તો ને.
પણ હું તો પકડ્યો, એને એવું કીધું કે સાહેબ મને જવા દો, હું લાયસન્સ ભૂલી ગયો ઉતારમાં અને મારી યાર બહેરાન ડિલિવરી અત્યારે ડોક્ટર કે જતો રે એમ કહેતો હતો. એટલે
અલ્યા ગોડા, તું તો ગોડો પાક્યો.
પણ શું કરું કયો સાહેબ?
હવે ઓને ને સરકારમાં જમા કરાવી દઈએ અને ઉભો આગળ હું ફોન કરું, હજી ચોય દૂર નહીં પોક્યો હોય, કારણ કે આગળ હે ને આગળ
હવ હવ હા તો ફોન કરો ને આગળ બે સી ડિવિઝનમાં ફોન કરો.
આગળ આગળ પાઇપલાઇન ફૂટી છે ને તે ગોદવાનું કોમ ચાલતું હતું, તે આગળ નહીં પોક્યો હોય.
હા હમ
હું ફોન કરી લેજે.
હા તો ફોન કરો ને આગળ બતાવો તો ખરી.
હલો, હા સાહેબ, આજે પેલા ગોજાના સપ્લાયરો હતા ને એ અમને ચખમો આલીને નીકળી ગયા છે.
જબ્બર મારા દાવ મારી ગયો. અરે
હા તે આગળ તમે બંદોબસ્ત કરી રાખો, ના પકડી પાડો.
મારા હાથમાં આવી ગયો કે
બ્લેક કલરની એક્ટિવા છે ના પાછળ બૈરા જેવું કોઈક પહેર્યું છે, હાલનો પહેર્યો છે ના ટોલીઓ ભાઈ છે.
બૈરું હાલો પહેર્યું છે, ટોલિયો કાઢ્યો
હું એ ચોય જોયો, બેઠો જોઈ રહ્યો તો
તો તમારી એ પકડાઈને હું મું પડતો હતો યાર.
ધોયા વગર આવું સારું હેડો, ધોયા વગર આવવાનું.
હમ હમ હવે આનું કરું, સરકારમાં જમા જમા કરાવી દઈએ આપણે.
હવ હેડો.
લો હારો પ્રમોશન થઈ ગયો તો યાર, પ્રમોશન થઈ ગયો આપણું, આ ઊંચું પદ આવી ગયો હતી.
એક હારો મોકો હતો સોનેરી,
તમે મારથી ઊંચા જો, હું તમારથી એક સ્ટેપ ઊંચો. આ આવે પાછું
પણ બુડા આ તો તું તો બધું ખોટું કર્યું.
લેડો.
હેડો ધોયા મુઢા પાછા.
હા.
એના સિવાય તો કોઈ ખરી ઉદ્ધાર કશું નહીં. હેડો તાર.